હેલો વિદ્યાર્થી મિત્રો, હું તમારું MANAV CLASSESમાં ફરી હાર્દિક સ્વાગત કરું છું. તો ચાલો આજે આપણે આઈડિયલ સ્વાધ્યાયપોથીનો ધોરણ છ સામાજિક વિજ્ઞાનનો બારમો પાઠ લાવી રહ્યા છીએ. તો ફટાફટ આપણી ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને વધુ વખત શેર પણ કરી દો, જેથી ઘણા બધાને આ વિડીયો મળી રહે. તો ચાલો પાઠ બારનું સોલ્યુશન કરીએ. આપણે પહેલાં એનું નામ જાણી લઈએ જાણી લઈએ તો કે નકશો સમજીએ. હવે એના વિકલ્પ જોઈ તો કે જીપીએસસી એટલે શું? તો કે ગ્લોબલ પોઝિશન સિસ્ટમ. પછી છે પૃથ્વીનો ગોળો કોનો અભ્યાસ કરવા માટે ઉપયોગી છે? તો કે પૃથ્વીનો. ગુજરાતમાં આવેલ પાટણ શહેરનો ઊંડાણપૂર્વક અભ્યાસ કરવા માટે નીચેનામાંથી શું ઉપયોગી છે? તો કે પાટણનો નકશો. પર્વત, ઉચ્ચ પ્રદેશ, મેદાન, નદી, સરોવર વગેરે નકશાની ખાલી જગ્યા વિગતો ગણાય છે. તો કે પ્રાકૃતિક. ભૂમિ સ્વરૂપો કયા નકશામાં દર્શાવવામાં આવે છે? તો કે પ્રાકૃતિકમાં. આબોહવાના નકશામાંથી આપણને કઈ માહિતી મળી રહે છે? તો કે આપેલ તમામ. હવે છે નીચે સાતમો વિકલ્પ, તો ગ્રહો, ઉપગ્રહો અને નક્ષત્રો વગેરે અવકાશી પદાર્થોની માહિતી કયા નકશામાંથી મળે છે? તો કે ખગોળીય નકશા. ખેતી, વસ્તી, પરિવહન વગેરે વિગતો કયા પ્રકારના નકશામાં દર્શાવવામાં આવે છે? તો કે સાંસ્કૃતિક નકશામાં. મોટા માપના નકશામાં પ્રમાણ માપ કેટલું હોય? એક સેમી બરાબર પચાસ કિમી કરતા ઓછું. આપેલ પૈકી કોના મોટા માપનો નકશો બને છે? તો કે આપેલ તમામ. પછી છે પૂર્વ તરફ મુખ રાખીને ઊભા રહેતા તમારી પીઠ બાજુ કઈ દિશા હોય છે? તો કે પશ્ચિમ. અગ્નિ દિશા કઈ બે દિશાઓ વચ્ચે આવેલા છે? તો કે દક્ષિણ પૂર્વ દિશા વચ્ચે. હવે છે નીચે નૈઋત્ય કઈ બે દિશાઓ વગેરે વચ્ચે આવે છે? તો કે દક્ષિણ અને પશ્ચિમ. આપેલ વિકલ્પોમાંથી નકશાનું મુખ્ય અંગ જણાવો. તો કે એ અને બી બંને છે, એટલે કે દિશા અને રૂટ સંજ્ઞાઓ. પછી આપેલ પૈકી રેલમાર્ગ માટેની રૂટ સંજ્ઞા કઈ છે? તો આવી રીતના દર્શાવાય. સી એચ રૂટ સંજ્ઞા શાના માટે વપરાય છે? તો કે સર્કિટ હાઉસ. આ સંજ્ઞા શેના માટે છે? તો કે રાજ્યનું પાટનગર. નકશામાં જળ સ્વરૂપ માટે કયો રંગ ઉપયોગમાં લેવાય છે? તો કે વાદળી. નકશામાં ખેતી દર્શાવવા કયો રંગ વપરાય છે? તો કે પીળો. ભારતની લગભગ મધ્યમાંથી કયું વૃત્ત પસાર થાય છે? તો કે કર્કવૃત્ત. હવે નીચે તમને આપેલી છે એની ખાલી જગ્યા. પહેલી ખાલી જગ્યા છે મેપામુંડી ખાલી જગ્યા ભાષાનો શબ્દ છે લેટિન. મેપામુંડી ઉપરથી અપભ્રંશ થઈને અંગ્રેજી શબ્દ ખાલી જગ્યા બન્યો મેપ. ખેતી, સિંચાઈ જેવી વિગતો ખાલી જગ્યા નકશામાં દર્શાવવામાં આવે છે. તો કે સાંસ્કૃતિક. સાંસ્કૃતિક નકશામાં ખાલી જગ્યા વિગતો દર્શાવેલ હોય છે. તો કે માનવ સર્જિત. ખાલી જગ્યા માપના નકશામાં પૃથ્વી સપાટીનો વિશાળ વિસ્તાર દર્શાવવામાં આવે છે. નાના. નકશામાં મુખ્ય ખાલી જગ્યા અંગ છે ત્રણ. નકશામાં આવી રીતના નિશાની હોય, એરો કરીને ઉપર ઉ નિશાન ખાલી જગ્યા દિશાનું સૂચક સૂચવે છે, એટલે કે ઉત્તર. ખાલી જગ્યા ઉગતા સૂર્યની દિશા છે પૂર્વ દિશા.
પછી નવમો વિકલ્પ છે ઉગતા સૂર્ય સા એટલે ખાલી જગ્યા છે, ઉગતા સૂર્ય સામે મુખ રાખી ઊભા રહેતા ડાબી બાજુ ખાલી જગ્યા દિશા અને જમણી બાજુ ખાલી જગ્યા દિશા આવે, તો ડાબી બાજુ ઉત્તર અને જમણી બાજુ દક્ષિણ. ઉત્તર અને પૂર્વ દિશા વચ્ચે ખાલી જગ્યા દિશા આવેલી છે ઈશાન. ખાલી જગ્યા દિશા ઉત્તર અને પશ્ચિમ દિશાની વચ્ચે આવેલી છે, તો કે વાયવ્ય. ચાલો બારમી ખાલી જગ્યા છે, નકશાની ખાલી જગ્યાની ભાષા સરળ અને સર્વમાન્ય ભાષા છે, તો કે રૂટ સંજ્ઞા. પોલીસ સ્ટેશન માટેની રૂટ સંજ્ઞા ખાલી જગ્યા છે પીએસ. કથ્થઈ રંગના નકશામાં ખાલી જગ્યા દર્શાવવામાં વપરાય છે ભૂમિ સ્વરૂપ. નકશામાં કાળો રંગ ખાલી જગ્યા માટે વપરાય તો કે રેલમાં. ભારત એશિયા ખંડની ખાલી જગ્યા દિશામાં આવેલો છે, તો કે દક્ષિણ દિશામાં. ચાલો ખરા ખોટા જોઈએ આપણે. પ્રવાસ તેમજ અન્ય હેતુઓ માટે પણ નકશા ઉપયોગી છે, સાચું. પરિવહન અને ઉદ્યોગો સાંસ્કૃતિક નકશામાં દર્શાવવામાં આવે છે, સાચું. મહાસાગરો સાંસ્કૃતિક નકશામાં દર્શાવેલ હોય છે, ખોટું. વન્ય પ્રાણીઓ અને વનસ્પતિનું વિવરણ કરતા નકશા પ્રાકૃતિક નકશા છે, સાચું. જુદા જુદા ખંડ દર્શાવતો નકશો મોટા માપનો નકશો છે, ખોટું. માનવીની વિવિધ પ્રવૃત્તિઓનો નિર્દેશ સાંસ્કૃતિક નકશામાં કરેલો હોય છે, સાચું. ઔદ્યોગિક નકશામાં ઉદ્યોગો અને ઉત્પાદનની માહિતી હોય છે, સાચું. ઉત્તર દિશાનું જ્ઞાન હોય તો અન્ય દિશાઓ નક્કી કરી શકાતી નથી, ખોટું. ઉત્તર દિશા તરફ મુખ રાખીને ઊભા રહેતા તમારી જમણી બાજુ પશ્ચિમ દિશા અને ડાબી બાજુ પૂર્વ દિશા આવે છે, ખોટું. દિશાઓ અને મધ્યવર્તી દિશાઓની દિશાઓની મદદથી નકશામાં કોઈ પણ સ્થળ શોધી શકાય છે, સાચું. અંતર દોરી કે માપપટ્ટીની મદદથી શોધી શકાતું નથી, ખોટું. આવી રીતના ડોટ ડોટ હોય આ નદીની રૂઢ સંજ્ઞા છે, ખોટું. પછી છે નદી અને બંધ બંને માટે એક જ રૂઢ સંજ્ઞા ઉપયોગમાં લેવાય છે, ખોટું. નકશામાં પોસ્ટ અને તાર ઓફિસ દર્શાવવા પીટીયુનું રૂઢ સંજ્ઞા વપરાય છે, સાચું. નકશામાં રૂઢ સંજ્ઞાઓ ઉપરાંત રંગોથી પણ વિગતો દર્શાવવામાં આવે છે, સાચું. નકશામાં વનસ્પતિના પ્રદેશ લીલા રંગથી દર્શાવેલા હોય છે, સાચું. ભારત પૃથ્વી પર ઉત્તર પશ્ચિમ ગોળાર્ધમાં આવેલા છે, ખોટું. હવે નીચેનો પ્રશ્ન આપેલો છે કે નકશો એટલે શું? તો કે નકશો એટલે પૃથ્વીની સપાટી અથવા તેના કોઈ એક ભાગનું સપાટ કાગળ પરનું આલેખન. બીજો પ્રશ્ન છે નકશાપોથી એટલે શું? પૃથ્વી અથવા તેના વિશાળ ભાગની બહુવિધ વિગતો દર્શાવતો નકશાના સમૂહને નકશાપોથી કહે છે. નકશાના મુખ્ય પ્રકાર જણાવો. તો કે નકશાના મુખ્ય બે પ્રકાર છે, પેલું હેતુ આધારિત નકશા અને બીજું માપ આધારિત નકશા. હેતુ આધારિત નકશાના પ્રકારો લખો. તો કે પ્રાકૃતિક નકશા અને સાંસ્કૃતિક બે છે.
પ્રાકૃતિક નકશામાં કઈ કઈ બાબતો દર્શાવવામાં આવે છે? તો કે ભૂમિ સ્વરૂપો, પર્વતો, ઉચ્ચ પ્રદેશો, મેદાનો, નદીઓ, મહાસાગર, વન્ય પ્રાણીઓ, વનસ્પતિ, જંગલો, ખનિજો વગેરે વિગતો દર્શાવવામાં આવે છે. ઐતિહાસિક નકશા કોને કહે છે? પ્રાદેશિક કે રાષ્ટ્રીય વહીવટી તંત્રનો ઇતિહાસ દર્શાવતા નકશાને ઐતિહાસિક નકશા કહે છે. નકશાના અંગો જણાવો. તો કે નકશાના અંગો દિશા, પ્રમાણમાપ અને રૂઢ સંજ્ઞાઓ છે. પ્રમાણમાપ એટલે શું? તો કે પૃથ્વી ઉપરના કોઈ પણ બે સ્થળ વચ્ચેનું અંતર અને તે બંને સ્થળોના નકશા ઉપરના અંતર વચ્ચેના ગુણોત્તરને પ્રમાણમાપ કહે છે. રૂઢ સંજ્ઞા એટલે શું? તો કે નકશામાં જુદી જુદી પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વિગતો દર્શાવતા કેટલાક ચિહ્નોનો ઉપયોગ થાય છે, તેને રૂઢ સંજ્ઞા કહે છે. પછી દસમો પ્રશ્ન છે, નકશામાં લાલ રંગની લાલ રંગ શાની માટે વપરાય છે? તો કે લાલ રંગ જમીન માર્ગ દર્શાવવા વપરાય છે. નકશામાં રૂટ સંજ્ઞાઓ આંતરરાષ્ટ્રીય સમજૂતી મુજબ જ મૂકવામાં આવે છે, કારણ કે રૂટ સંજ્ઞાઓને આંતરરાષ્ટ્રીય તરીકે નક્કી કરવામાં આવે છે, જેથી બધા દેશના લોકો તેને સમજી શકે. નકશાની રૂટ સંજ્ઞાઓ સરળ અને સર્વમાન્ય ભાષા છે. તેમના સંદર્ભ આંતરરાષ્ટ્રીય સમજૂતી મુજબ તેમનો ઉપયોગ કરવામાં આવે છે. બારમું છે, ભારત કયા કયા અક્ષાંશ વૃત્ત અને રેખાંશ વૃત્ત વચ્ચે આવેલો છે? તો કે ભારત આઠ પોઈન્ટ ચાર અને સાડત્રીસ પોઈન્ટ છ ઉત્તર અક્ષાંશ અને અડસઠ પોઈન્ટ નવથી સાડત્રીસ પોઈન્ટ પચીસ પૂર્વ રેખાંશ વૃત્ત વચ્ચે આવેલો છે. કેન્દ્ર શાસિત પ્રદેશ કોને કહેવાય? તો કે કેન્દ્ર સરકારના શાસન હેઠળનો પ્રદેશ એટલે કેન્દ્ર શાસિત પ્રદેશ કહેવાય. હવે છે તમને અહીંયા વર્ગીકરણમાં કહેવાનું છે કે પ્રાકૃતિક નકશામાં કઈ આવે છે અને સાંસ્કૃતિકમાં. તો કે પ્રાકૃતિક નકશામાં પર્વત, મેદાન, ઉચ્ચ પ્રદેશ, નદી, મહાસાગર ને સરોવર. અને સાંસ્કૃતિક નકશામાં આવશે પરિવહન, ખેતી, વસ્તી, ઉદ્યોગ અને સિંચાઈ. ચલો ટૂંકમાં ઉત્તર જોઈએ આપણે. પહેલો પ્રશ્ન છે, જે તે જિલ્લાનો અભ્યાસ કરવા માટે પૃથ્વીના ગોળા કરતા નકશો વધુ ઉપયોગી છે, કારણ કે? તો કે પૃથ્વીનો ગોળો સમગ્ર પૃથ્વીનો અભ્યાસ કરવા માટે ઉપયોગી છે, જ્યારે પૃથ્વીના કોઈ એક ખંડ, દેશ, રાજ્ય, જિલ્લા, તાલુકા, શહેર, ગામનો અભ્યાસ કરવા માટે નકશામાં વધુ અને વિસ્તૃત વિગતો દર્શાવેલ હોય છે. આમ જે તે જિલ્લાનો અભ્યાસ કરવા માટે પૃથ્વીનો ગોળો ઉપયોગી છે. પછી તમને તફાવત આપેલો છે પ્રાકૃતિક નકશા અને સાંસ્કૃતિક. તો એનો તફાવત શું છે? કુદરતી નિર્મિત વિગતોનું આલેખન કરતા અને નકશાને શું કહેવાય? પ્રાકૃતિક નકશા. અને માનવ સર્જિત દ્વારા જે થયેલા હોય એને સાંસ્કૃતિક કહેવાય. એના ઉદાહરણ હમણાં જ આપણે જોઈએ, એ જ તમારામાં લખવાના છે. પ્રશ્ન નંબર ત્રણ છે, નકશામાં દિશા દર્શાવવાની કેમ જરૂરી નથી? તો કે નકશામાં ઉત્તર દિશાનું નિશાન મૂકવામાં આવે છે. આ દિશા જાણવાથી અન્ય દિશાઓ જાણી શકાય છે. ઉત્તર દિશા તરફ મુખ રાખી ઊભા રહેતા પાછળ દક્ષિણ દિશા હોય છે અને ડાબા હાથે પશ્ચિમ અને જમણા હાથે પૂર્વ દિશા હોય છે. આમ એક જ દિશાનું નિશાન હોવા છતાં બધી દિશાઓ જાણી શકાય છે. આમ ઉત્તર દિશાના નિશાનથી નકશામાંના સ્થળોની દિશા જાણી શકાય છે.
વળી તે પર્વતારોહક અને દરિયા ખેડૂતોને માર્ગદર્શન આપે છે. પછી છે નકશાના બીજા અંગ તરીકે પ્રમાણમાપ વિશે જણાવો. તો કે પ્રમાણમાપ એટલે પૃથ્વી પરના કોઈ પણ બે સ્થળ વચ્ચેનું અંતર અને તે બે સ્થળોના નકશા ઉપરના અંતર વચ્ચેના ગુણોત્તર. દાખલા તરીકે તમને નીચે આપેલું જ છે, એક સેમી બરાબર સો કિમી, એટલે કે એક સેન્ટીમીટર બરાબર પૃથ્વી પરનું વાસ્તવિક અંતર કેટલું હોય તો કે સો કિલોમીટર. તો આ પ્રમાણે જમીન પરનું વાસ્તવિક અંતર જાણી શકાય છે અથવા માપપટ્ટીની મદદ શોધી શકાય છે. રૂટ સંજ્ઞાઓ વિશે જણાવો. તો કે નકશામાં જુદી જુદી પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વિગતો દર્શાવવા કેટલાક વિશિષ્ટ ચિહ્નોનો ઉપયોગ થાય છે, તે રૂટ સંજ્ઞાઓ કહે છે. આ રૂટ સંજ્ઞાઓ દર્શાવતા નિશ્ચિત અક્ષરો, છાયા, પ્રકાશ, રંગો, ચિત્રો અને રેખાઓનો ઉપયોગ કરવામાં આવે છે. આ રૂટ સંજ્ઞાઓની મદદથી નકશામાં પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વિગતો સરળતાથી દર્શાવી શકાય છે. તે સરળ અને સર્વમાન્ય હોય છે અને તે આંતરરાષ્ટ્રીય સમજૂતીથી નક્કી કરવામાં આવે છે. તેમની મદદથી નકશો સરળતાથી દોરી, વાંચી અને સમજી શકાય છે તથા ઓછી જગ્યામાં ઘણી બધી જાણકારી આપે છે. હવે નીચે તમને મુદ્દાસર આપેલા છે. એમાં પહેલો પ્રશ્ન છે પ્રાકૃતિક નકશા ટૂંકનો છે, પણ પૂછાય એવો છે પ્રશ્ન, જેથી સરખી રીતે તમે જોઈને વાંચી શકો છો. હમણાં ભારતનું સ્થાન આપણે જે હમણાં નાના પ્રશ્નમાં જોયો એ જ છે, એમાં બધું સેમ પીસ લખવાનું. પછી સાંસ્કૃતિક નકશા વિશેનો આપણે તફાવત પણ જોયો અને નાના પ્રશ્નમાં પણ જોયું, એ જ બધું એમાં છે. હવે નીચેનો ચોથો પ્રશ્ન છે માપના આધારે નકશાના પ્રકાર. એ પણ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, પરીક્ષામાં ઘણી વખત પૂછાયેલો છે. ચાલો, માગ્યા મુજબ રીતે પ્રશ્નોના ઉત્તર પૂછાઈ શકે છે અને તમે આમાંથી એને પાક્કું પણ કરી શકો છો. નીચે તમને રૂટ સંજ્ઞાઓ આપેલી છે, કઈ કઈ રીતના દર્શાવી શકાય, તમારે પરીક્ષામાં પણ આવશે. આ બાજુ એના જોડકા આપેલા છે. પાછળ એક નકશો પણ છે. બધા આપણે રાજ્ય દર્શાવવાના છે. ગુજરાત, ગાંધીનગરની મેં અહીંયા દર્શાવેલા જ છે. આ બીજો નકશો, ચાલો, આ પાઠને આપણે વિરામ આપશું. તો ફટાફટ આપણી ચેનલને લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વધુ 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 વખત શેર પણ કરી દેજો.